Dudhsagar ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન છે તે સામ સામે આવી ગયા.
યોગેશભાઈને થપ્પડ મારી ચેરમેને,
એને થપ્પડ મારી ચેરમેને.
લાફો મારી દે તો એનાથી દૂધ મંડળીઓનું ભલું ના થઈ જાય કનુભાઈ.
એ ગરિમા આજે એની લજવાય છે એટલે ખૂબ દુઃખ થાય છે.
કોના આશીર્વાદથી આ બધું આવું બોલે છે, આવું થાય છે, શું શું લાગે છે?
ખબર નહીં કોણ ઉપરવાળું છે, પણ પાછલા ત્રણ વર્ષથી કે સાડા ત્રણ વર્ષથી અમને પેઢી ચલાવતા હોય એવું જ લાગે છે.
હા, Vipul Chaudharyને પણ ભૂલાવી દે એવું કાર્યક્રમ થઈ રહ્યો છે.
એમાં ને આમાં કઈ બહુ તફાવત નથી લાગતો.
પાર્ટી હાઈકમાન્ડને ભાજપને રજૂઆત થશે, કારણ કે જે મેન્ડેટ ઉપર લડ્યા હતા, કઈ રીતે ચૂંટણી થઈ તેનાથી સબ કોઈ વાકેફ છે.
અમે રજૂઆત કરીશું, વિપુલભાઈનો ભ્રષ્ટાચાર મિટાવીએ.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. સહકારનો હેતુ શું હતો? સહકારનો હેતુ હતો કે એકથી વધુ હાથ એ ભેગા થાય અને ક્રાંતિ આવે. ડોક્ટર કુરિયનનો એક વિચાર કે જેને આજે શ્વેત ક્રાંતિ એટલે કે અમૂલ જેવડી મોટી સંસ્થા એને ઊભી કરી દીધી છે અને એ અમૂલ નીચે અનેક એવી સંસ્થાઓ છે કે જે સંસ્થાઓ વડે પશુપાલકો, ખેડૂતો, નાના નાના ગામડાના લોકો સુધી એ ક્રાંતિ પહોંચે, એ પૈસા એ માણસ સુધી પહોંચે. પણ સમય બદલાયો, રાજકારણ બદલાયું અને સહકારનો હેતુ એ ખેડૂત અથવા તો જે ડોક્ટર કુરિયનના અથવા સરદાર વલ્લભભાઈ પટેલના જે વિચારો હતા, સહકાર માટેના જે વિચારો હતા કે ખેડૂત સુધી અથવા તો નાના માણસ સુધી કંઈક પહોંચે, એની બદલે હવે સહકારના સત્તાધીશોને કંઈક મેળવી લેવું છે. દીક્ષિત, સહકારના ઝઘડાઓ એટલા સુધી પહોંચી ગયા છે કે લાફા લાફી, ફરિયાદો, સહકારની ચૂંટણીઓમાં પૈસા તો એટલી હદે વેરવામાં આવે કે કોઈ બેંક કે કોઈ ડેરી કે કોઈ સહકારી મંડળીના આગેવાન બનવા માટે એ પ્રવાસો કરવામાં આવે, પૈસા વેરવામાં આવે. અને જે દૂધસાગર ડેરીનો એક બનાવ આવ્યો છે કે કાયદેસર લાફા મારી દેવામાં આવે.
લાફા લાફી એટલે ઘટના એવી થઈ ગઈ છે કે કોઈ મોટી કેબિનેટ મિનિસ્ટ્રી હોય ને એના કરતાં સારા સારા સહકારી મંડળના ચેરમેન, દૂધસાગર ડેરીના ચેરમેન કે વાઇસ ચેરમેન કોઈ નાની વાત નથી, કેબિનેટ મિનિસ્ટરથી રાજ્યનું મોટું પદ છે. એની જેવું તમે બનાસ ડેરી જોઈ લ્યો, રાજકોટની સહકારી બેંક જોઈ લ્યો, ગોંડલ એપીએમસી જોઈ લ્યો, આવી ઘણી બધી રાજ્યમાં સહકારી સંસ્થાઓ છે કે જે કેબિનેટ મિનિસ્ટ્રીથી મોટા હોદ્દાઓ છે તે ધરાવે છે. પણ થાય શું, સહકાર એના માટેનું તો કે ખેડૂતોને લાભ થાય, ખેડૂતોને ફાયદો થાય, ખેડૂતોને બે પૈસાની આવક થાય, ખેડૂતો માટે કોઈ વિચારે એના માટે સહકારી રાજનીતિ હતી. પરંતુ હવે આ વિચાર પાંચ દસ ટકા જ રહ્યો છે, કારણ કે mehsana દૂધ સંઘની બેઠકમાં આજે એક મોટી બબાલ છે તે થઈ છે અને આ બબાલમાં દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન છે તે સામ સામે આવી ગયા.
બિલકુલ, અને જેમને લોકો માટે કંઈક કરવાનું છે બંને સામને આમને સામને આવી ગયા. ચેરમેન અશોક ચૌધરી સામે જે વાઇસ ચેરમેન છે એમને ફરિયાદ નોંધાવી પડી. યોગેશ પટેલે પોલીસ ફરિયાદ નોંધાવી દીક્ષિત કે તેમની સામે કોઈએ હાથ ચાલાકી કરી છે. Mehsana દૂધસાગર ડેરીની બોર્ડની મિટિંગમાં કાયદેસર હોબાળો થયો અને ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેનને લાફો માર્યા હોવાના આક્ષેપ છે. જી હા, અશોક ચૌધરીએ વાઇસ ચેરમેન યોગેશ પટેલ અને તેમનું જે જૂથ છે તેમને બી ડિવિઝન પહોંચી અને દીક્ષિત આખરે ફરિયાદ નોંધાવી. હવે હું તને એમ કહું કે આ જ લોકો જ્યાં ઝઘડતા હોય ત્યાં એના જે દૂધસાગર ડેરીના આગે પશુપાલકો છે એનું શું દીક્ષિત ભલું થવાનું છે?
એટલે એટલે એ જ વાત છે ને કે તમે તમારી સત્તા તે એટલે એમાં સાચું ખોટું કોણ છે તે મારો રામ જાણે, પરંતુ Kanu Chaudhary અને ડિરેક્ટર એલ પટેલ આ બંને સામસામે આવે છે અને વાત એવી છે કે પ્રશ્ન પૂછતા ઉશ્કેરાઈ ગયા અને આજે આ જ મુદ્દે વાત કરવી છે, કારણ કે આપણી સાથે
એલ કે પટેલ, કનુભાઈ જોડાયા છે, ડિરેક્ટર છે.
દૂધસાગર ડેરીના ડિરેક્ટર છે કનુભાઈ. મારે સમજવું છે સમજવું છે આખી ઘટના શું, કેમ આ મામલો ગરમાઈ ગયો, કેમ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો અને કેમ ચેરમેને વાઇસ ચેરમેનને લાફો મારવો પડ્યો?
સ્વાગત છે આપનું તો ન્યૂઝ રૂમમાં. પહેલા તો
આજે અગિયાર વાગે બોર્ડ મિટિંગ હતી અમારી. અમને કાંઈ ઘરે પત્ર મળ્યો હતો.
હમ
અમે બધા પોતપોતાની રીતે અગિયાર વાગે ડેરીમાં પહોંચ્યા. બોર્ડ મિટિંગ શરૂ થતા પહેલા પ્રાર્થના થઈ. પ્રાર્થનામાં તમે હમણાં કહ્યું કે ડૉક્ટર કુરિયન સાહેબના અને એકબીજાના હાથ પકડી અને ખેંચવાનું કામ કરીએ એનો સહકાર કહેવાય. એ પ્રાર્થનામાં તો બતાવે જ છે. અને અમે ત્યાંથી સ્ટાર્ટ કરી, પ્રાર્થના પતાવી અને યોગેશભાઈના થોડા સવાલો હતા ચેરમેન શ્રીના માટે અને એમડી, એટલે એમડી જોડે, એમડી સાહેબ જોડે જ ચર્ચા કરતા હતા યોગેશભાઈ કે ભાઈ મને આટલા આટલા પ્રશ્નો છે.
હમ
પ્રશ્નોમાં એવા પ્રશ્નો હતા કે ભાઈ ટ્રાન્સપોર્ટેશનનું ખર્ચ દાખલા તરીકે ગઈ સાલ ગયા વર્ષ કરતી અડતાલીસ કરોડ જેટલા રૂપિયા વધારે ખર્ચાયા છે, તો આપણો દૂધનો જથ્થો કેટલો વધ્યો? બીજું એવું હતું કે આપણે એવું કહીએ છીએ કે ભાઈ આપણી લોન ઘટી છે. ગઈ ટર્મમાં એકસઠ કરોડ રૂપિયા વ્યાજ હતું, તો લોન ઘટી તો આ વખતે એકાણું કરોડ થવાનું કારણ શું? એટલે અમુક સવાલોના જવાબો ચેરમેન અને એમડી જોડે લગભગ નહીં હોય એવું હું માનું છું.
હમ
કન્ફ્યુઝ હશે અથવા તો ક્યાંક તૈયારી નહીં હોય. એટલે એના સિવાય પણ ઘણા એવા સવાલો હતા પાવડર બાબતે અથવા સાગરદાનની
કયા કયા હતા? તમે આખી વાત કરો ખુલીને. તમારા જે બાર સવાલ હતો તમે બે કીધા, બાકીના કયો કયા કયા સવાલો હતા જેમના જવાબ એમડી અને ચેરમેન પાસે નતા?
સાગરદાન સાગરદાનની ક્વોલિટી વિશે પણ હતી ચર્ચા કે ભાઈ સારું દાણ મળે, આપણા સપ્લાયરોના જે અંદર વચોટિયા અને ભ્રષ્ટાચાર કરી અને ખરાબ માલ ઘુસાવે છે ના ઘૂસવો જુઓ, પશુનું સારું દાણ મળવું જુઓ, સારા ભાવો મળવા જુઓ, આ બધી ચર્ચા ચાલુ હતી. અને ફરી એના પછીનો મુદ્દો હતો કે આ આવનાર સમયમાં જે ટ્રાન્સપોર્ટનો ટેન્ડર નવું પાડી અને પચાસ એક કરોડ રૂપિયા આપણે વાર્ષિક બચાવી શકીએ એટલી ક્ષમતા છે, એવી વ્યવસ્થા આપણે ગોઠવીએ. આ બધી ચર્ચાઓ ચાલુ હતી અને ચર્ચામાં થોડું ઉગ્ર વાતાવરણ બન્યું. યોગેશભાઈનો અવાજ છે એ પહાડી છે, સાડા ચાર વર્ષથી ચેરમેન સાહેબે જાણે છે ને એમડી સાહેબે જાણે છે કે યોગેશભાઈ વાત કરે તો એમનો અવાજ થોડો પહાડી હોય, ટૂંક અવાજે વાત કરે છે, એકબીજાના એ એ અવાજે બોલવા માંડ્યા, બંને ઊંચા અવાજે ઊંચા સ્વરે વાત કરી. યોગેશભાઈએ ધક્કો મારીને થપ્પડ, યોગેશભાઈને થપ્પડ મારી ચેરમેને, અને એના પછી અમે બધા વચ્ચે પડી અને એમને છોડાયા, બાજુમાં બધાને ખસેડ્યા.
એટલે અચાનક એવું અચાનક એવી ઉગ્ર ચર્ચા કેમ બની ગઈ કે લાફો મારવો પડ્યો, ધક્કો મારવો પડ્યો?
ઘણા ડિરેક્ટરો હાજર હતા. આપણે એ ચેરમેન સાહેબને આપણે પૂછીએ તો ખબર પડે કે ભાઈ તમે કેમ આટલા બધા કન્ફ્યુઝ થઈ ગયા. કંઈક બોલવા ચાલવામાં એકબીજાના પ્રત્યે વિવેક ગુમાયો તો બંને, એ સો ટકા હતું.
હમ હમ
એટલે કયો વિવેકનું કારણ પણ હોઈ શકે, પણ કોઈ હાથ ચાલાકી કરવી એ એનું સોલ્યુશન નતું.
હમ એનાથી કઈ ખેડૂતોનું કે દૂધ મંડળીઓનું ભલું નતું થઈ જવાનું.
અને
તમારા ચેરમેન યોગેશ પટેલને લાફો મારી દેતો એનાથી દૂધ મંડળીઓનું ભલું ના થઈ જાય કનુભાઈ.
હા, ભલામાં ના થાય, ના થાય, બિલકુલ ના થાય, એ વાતમાં હું સંમત છું. અને અમે પોતે એવું કહ્યું એમને કે ભાઈ તમારા જોડે આટલા સાડા ચાર વર્ષથી હળીમળીને સારી રીતે અમે સપોર્ટ કરીએ છીએ બોર્ડને, તો તમારે આવું વર્તન કેમ કરવું પડ્યું?
હા હમ
એટલે એમનો મિજાજ કંઈક જુદો જ હતો આજે. એટલે એનાથી અમે પછી બોર્ડ છોડી અને પોલીસ સ્ટેશને ગયા.
પણ આવો મિજાજ થવાનું કારણ શું?
યોગેશભાઈની સાથે ગયો હું.
અચાનક આવી બબાલ થવાનું કારણ શું?
એમને ખબર નથી પડતી કે આ આ હું ચેરમેન છું કે આ આ મારી પોતાની પેઢી નથી, આ હજારો લાખો ખેડૂતોની પેઢી લઈને બેઠો છું, એવી તમારા ચેરમેનશ્રીને ખબર નથી પડતી અશોકભાઈને?
એમને એક વર્ષ અમે સારું એવું સંઘ ચલાવીએ છીએ એવું લાગતું હતું, પણ પાછલા ત્રણ વર્ષથી કે સાડા ત્રણ વર્ષથી અમને પેઢી ચલાવતા હોય એવું જ લાગે છે.
હા
કેમ એવું લાગે છે?
એ નિર્ણયો બધા મનસ્વી જ હોય છે એમના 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 કોઈ બોર્ડને સલાહ સૂચન પરામર્શ કરવાનો બહુ રસ નહીં હોતો.
હમ હમ
કોઈ પણ એક્સક્યુઝ આપી દેવાનો કે ભાઈ આ વસ્તુ આપણે કંઈક સજેશન કર્યું હોય તો એનો એક્સક્યુઝ એમના જોડે તૈયાર હોય. એટલે સારું એવું એમને એ ગોઠવીને બોલતા સારું ફાવે છે, એટલે કદાચ એવું બને.
હમ
એટલે કોના આશીર્વાદથી આ બધું આવું બોલે છે, આવું થાય છે? શું શું લાગે છે?
આશીર્વાદ તો સૌના ઉપર ઈશ્વરના હોય છે, પણ એમના ઉપર કોના છે એ બહુ જાણવા નહીં મળતું. પણ ઘણીવાર એ કહેતા હોય છે કે ભાઈ ડેરી ઉપરથી ચાલે છે, ઉપરવાળા ચલાવે છે, ઉપરવાળા ચલાવે છે, ખબર નહીં કોણ ઉપરવાળું છે, બહુ આઈડિયા નહીં મને.
તમારા જેવા કેટલા ડિરેક્ટર છે કનુભાઈ ત્યાં દૂધસાગર ડેરીમાં?
મારા જેવા ચૌ આમ અમે પંદર ચૂંટાયેલા, પણ એક ભાઈ મરી ધામમાં ગયેલા છે કોરોનામાં, એના સિવાય અમે ચૌદ ચૌદ જણા છીએ.
હા
એમાંથી બે ત્રણ લોકો આજે હાજર નતા, એટલે દસેક જણા હશું.
હમ હમ તો તમારા ડિરેક્ટરોની વાતની કોઈ અમાન્ય છે ખરી કે ભાઈ તમે હિસાબ આપો કે આ દાણનું શું, આનું શું, કે પછી અગાઉ જે vipul chaudhary વખતેનો જે બનાવ બન્યો હતો એ લાઈન ઉપર આ dudhsagar dairy છે? બહુ ચોખવટથી વાત કરજો, મારા પ્રશ્નને ગંભીરતાથી સમજજો તમે.
અત્યારે હાલ અત્યારે હાલ મને એમાં ને આમાં કઈ બહુ તફાવત નથી લાગતો. હજી vipul chaudharyને લોકો સારા કહે છે એવું મને દેખાઈ રહ્યું છે.
કેમ એવું કે કૌભાંડની બદબુ આવી રહી છે?
vipul chaudhary આવું કા
એમાં કોઈ કૌભાંડ થઈ રહ્યું છે, પૈસા ચાઉ થઈ રહ્યા છે ખેડૂતોના, ડેરીના, સહકારના?
યોગેશ ભાઈ શ્રી યોગેશભાઈના સવાલો એવા જ હતા કે ક્યાંક ગડબડ છે, ક્યાંક અધિકારીમાં છે કે કોઈ ડિરેક્ટરમાં છે કે ચેરમેનમાં કે એમડીમાં છે, એની તપાસ જ ચાલુ હતી, એમાં જ ઉશ્કેરાઈ ગયા.
હમ હમ
એટલે ક્યાંક કંઈક આમાં કંઈક ગડબડ છે એ નક્કી છે.
શું ગડબડ છે? ક્યાં ક્યાં ગડબડ છે? ટ્રાન્સપોર્ટમાં કે પછી સાગરદાણમાં ક્યાં ક્યાં ગડબડ છે?
મેં તમને કહ્યું,
કનુભાઈ, આપ ડિરેક્ટર છો, બધી વસ્તુથી જાણ છો.
ટ્રાન્સપોર્ટ હોય, સાગરદાણ હોય, તો આજે ઇન્ટરેસ્ટ આપણું આપણે એવું બતાવતા હોઈએ બહાર બાહ્ય કે ભાઈ આપણી લોન ગઈ, આપણો દેવું ભરી દીધું, નવા પ્લાન્ટો સ્થાપી દીધા, તો એના સિવાય પ્લાન્ટો સ્થાપ્યા તો ગઈ ગઈ ટર્મમાં આપણે એકસઠ કરોડ રૂપિયા વ્યાજ ભર્યું હતું, આ સાલ એકાણું કરોડ ભર્યું છે, તો આપણી લોનો કઈ રીતે ઘટી ગઈ એ અમે સમજવા માંગતા હતા.
હમ
યોગેશભાઈના માધ્યમથી યોગેશભાઈ એમને પૂછતા હતા અને અમે હોભળતા હતા.
હમ vipul chaudharyને પણ ભૂલાવી દે એવું કાર્યક્રમ થઈ રહ્યો છે? બહુ મારો સીધો સવાલ છે.
અત્યારે હાલ તો એવું અત્યારે હાલ એવું એવું મને આજની તારીખમાં એવું દેખાઈ ગયું.
કેટલા કેટલા કરોડનું કૌભાંડ એવું લાગે છે?
કમ્પાઉન્ડ તો આપણે હજી એમાં ઓડિટ કરીએ તો ખ્યાલ આવે વધારે. તો કમ્પાઉન્ડ આપે એનું ઓડિટ થવું જોઈએ પ્રોપર અને એનું બધે બાયફર થવું જોઈએ.
છતાં પણ
કનુભાઈ, ખબર નહીં પડતી હોય કે આપણે કોના,
આ સહકારી અત્યારે જગદીશભાઈ એક વિશ્વકર્મા સાહેબે જે નવા ફોર્મ નવી જે આખી પદ્ધતિ લાયા છે ટેકનિકલ, હવે આ કમ્પાઉન્ડ ઓછા થવાના ચાન્સ છે. બાકી આટલી કરી તો સંઘમાં આ બધા બેફામ કામ આ રીતના કરતા હતા.
કનુભાઈ ખબર નહીં પડતી હોય કે સવારે ચાર વાગે ઉઠેલી મારી મા બેન દીકરી કે ગામડાનો ખેડૂત એ કેટલી મહેનત કરીને લીટર લીટર દૂધ એ સવારે સાત વાગે ને છ વાગે તમને પહોંચતું કરે અને અડધી રાત સુધી હેરાન થતા હોય એ ગરીબ ખેડૂતોના પૈસા ચાવ. પરિસ્થિતિ કોની શું છે તમને ખબર છે. અગાઉ જે જે સાગરદાણમાં દાણ કરી ગયા, સાગરદાણમાં જેટલા દાણ કરીને કાંડ કરી ગયા એની શું પરિસ્થિતિ છે ખબર નહીં પડતી હોય, કારણ કે મા બેન દીકરી Mehsana, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ ક્યાં ક્યાં મારી મા બહેનો દીકરી મહેનત કરે છે ત્યારે આ દૂધ પેદા થાય છે.
હું પોતે હું હું પોતે દરેકને દરેકને આ વસ્તુની ખબર છે. હું પણ આ પશુપાલકનો દીકરો છું. મારા બાપા બાપા અને હું પોતે પણ પશુપાલનનું કામ કરેલું છે. આજ પણ મને કામ આવડે છે, ભલે હું કોઈ પણ વ્યવસાય કરું, સાથે સાથે મારા ઘરે પણ તબેલો છે, ગાંધીનગર પણ મારો તબેલો છે, એટલે થતું હોય છે,
હમ
એટલે ખૂબ દુઃખ થાય છે. અને માનસીભાઈ પૃથ્વીરાજ પટેલ અને મોતીભાઈ સાહેબના જે આ સંસ્થામાં યોગદાન આપેલું, પાંત્રીસ વર્ષ સુધી સુધી પણ ઇલેક્શન ના આવે અને શાંતિથી બધા બહુમતીથી પ્રમાણિક માણસને ત્યાં બેસાડ્યા હોય ને એ ગરિમા આજે એની લજવાય છે, એટલે ખૂબ દુઃખ થાય છે.
હમ
હવે
કોના હકનું ખાઈ રહ્યા છે એ ખબર છે કોઈને? એ મહેનત શું હોય છે લીટર દૂધ પહોંચાડવા વાળાની? બે લીટર, પાંચ લીટર, દસ લીટર, પચીસ લીટર.
હા, બહુ દરેકને આપણને ખબર જ છે ને કે ભાઈ દૂધ એક લીટર બાળકો માટે નથી રાખતા અને પોતાનો કંઈક પૈસા હોય એના માટે દૂધ મંડળીએ જઈને દૂધ આપી આવતા હોય, એટલે એ બહુ મોટી કિંમત ગણાય એની.
હવે શું
અમે રજૂઆત કરીશું અને ન્યાય મેળવવાનો પ્રયત્ન કરીશું.
પાર્ટી હાઈકમાન્ડને ભાજપને રજૂઆત થશે? કારણ કે જે મેન્ડેટ ઉપર લડ્યા હતા, કઈ રીતે ચૂંટણી થઈ તેનાથી સૌ કોઈ વાકેફ છે. પક્ષમાં પણ આ પ્રકારે રજૂઆત કરવામાં આવશે કે આ કેવા ધંધા ડેરીમાં થઈ રહ્યા છે?
બિલકુલ, અમે હું કોઈ દિવસ અશોકભાઈને કહેવા નહીં ગયો કે અશોકભાઈ મારે ચૂંટણી લડવી છે.
યસ.
હમ
અશોકભાઈ મારા જોડે આવ્યા હતા. સારા ચહેરા લોકો આપણા સાથે મળી અને સારી ચૂંટણી લડીએ અને આ વિપુલભાઈનો ભ્રષ્ટાચાર મિટાવીએ એના માટે કરી કામ કરવા માટે અમે બધાએ ઉત્સાહભેર પોતાના ગોઠના ખર્ચા કરી અને ચૂંટણી લડ્યા છીએ.
હમ
ડેરીની ચા પણ નહીં પીતા અમે.
હમ તો આ વિપુલભાઈનું તમે પુનરાવર્તન કર્યું, પરિવર્તન કર્યું, એ ના સમજણ પડી.
હાલ હાલ પરિવર્તન કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ પુનરાવર્તન થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
શું માંગ છે? ક્યાં લડત લડશો? તમને લાગે છે કે તમે ચેરમેન બદલવા માટે ડિરેક્ટરો એક થશો બધાય?
હવે તો અમારી ચૂંટણી જ આવે છે, હવે ડિસેમ્બરમાં તો ઇલેક્શન છે અમારું.
હમ
તો ક્યાં ક્યાં સુધી લડાશે?
પ્રયત્ન કરવાનો છે.
સામે અંદરો અંદર આટલા ડખા છે, સામે તો વિપુલ ચૌધરીની પેનલ મજબૂત થઈ જશે, કઈ રીતે લડાશે પછી?
જો સત્યની સાથે રહેવાનું લોકોને, જેને જ્યાં રહેવું હોય સત્ય હોય ત્યાં રહે, એવું અમે માનીએ છીએ.
હમ અત્યારે શું કરશો? કારણ કે હજુ પણ ખાસો સમય બાકી રહ્યો ને દીક્ષિત, ડિસેમ્બર એટલે ઓલમોસ્ટ હજી તમારે આઠ સાત સાત મહિના કાઢવાના છે, તો આ જ રીતે કાઢશો? સાત મહિનામાં તો કરોડો રૂપિયા પહોંચી જશે તમે જે રીતે આક્ષેપ કરો છો એ પ્રમાણે.
ના ના, અમે અમે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં અમે અમે એના માટે સંઘર્ષ કરીશું અને પારદર્શકતા લાવવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ કનુભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાત કરવા બદલ. આશા રાખીએ કે ખેડૂતોના, માલધારીઓના, ગરીબ લોકોના
Thank you.
હમ
પૈસા ચાવ ન થાય, પરંતુ સહકાર માટે કેમ ધમપછાડા થાય છે ને તમ સૌ કોઈ નથી વાકેફ છે. સહકારી ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં પણ અગાઉ ઇફકો વખતે કેવા ખેલ થયા હતા, બિપિન ગોતાનું મેન્ડેટ ને જયેશ રાદડિયા કઈ રીતે જીતી ગયા હતા. પક્ષે પણ પહેલી વખત મેન્ડેટ આપવાનું શરૂ કર્યું ને મેન્ડેટ નહીં તો દૂધસાગર ડેરીમાં અગાઉ કિશને કહ્યું તેમ સાગર દાણ, અને હજી ક્યાં દાણી નક્કી નથી, પરંતુ કૌભાંડના આરોપો ખુદ આ જ ડેરીના ડિરેક્ટરો લગાવી રહ્યા છે,
અને દીક્ષિત, એના છાંટા, એ સાગરદાણના છાંટા સરકારના ચાલુ મંત્રીઓ અને મુખ્યમંત્રીઓ સુધી પહોંચ્યા હતા, એટલે એને ના ભૂલવું જોઈએ.
મુખ્યમંત્રીઓ સુધી પહોંચ્યા હતા.
સાગરદાણ એક બહુ મોટું કાંડ હતું અને એમાં કરોડો રૂપિયાના, દીક્ષિતે જે રીતે કીધું કે ભાઈ મંત્રાલય કરતા પણ લોકોને આ બહુ વાલું છે, કારણ કે એક તો ઇન્ડિપેન્ડન્ટ છે, તમે સ્વતંત્ર છો, તમારા હાથમાં કરોડો રૂપિયાનો હવાલો છે કે તમે કોઈને ટ્રાન્સપોર્ટેશન આપી શકો, કોઈને આ આપી શકો, કોઈને તે આપી શકો, ખરીદી કરો, વેચી શકો અને બધું જ તમારા નીચે.
ખરીદી કરો, આ તે, કોઈ ટેન્ડર નહીં, કાંઈ નહીં,
અને જે રીતે ભાઈએ કહ્યું કે વિપુલ ચૌધરીને અહીંયાથી અમે ભૂલાવી દેવા માટે, એનાથી પણ ભૂલાવી દે, અને આ અશોકભાઈને લાવવાનું કારણ એ દૂધસાગરને ચોખ્ખી કરવાનું હતું, પણ અને થઈ શું રહ્યું છે એ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર ચૂંટાયેલા વ્યક્તિ છે.
ભૂલાવી દે તેવડું મોટું કૌભાંડ છે. આપણે સૌની સામે છે. એટલે લાફા લાફા કાંડ, આ તે, આ બધું આપણે જોઈ રહ્યા છે. તમારું આખી ઘટનાને લઈને શું માનવું છે? તમારી પાસે અમારા કરતા વધુ અપડેટ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો.
અને ખાસ આપ ઉત્તર ગુજરાતથી છો, એટલે કે mehsana, સાબરકાંઠા અને આપ દૂધસાગર સાથે જોડાયેલા છો, તો આવા જ અપડેટ માટે ખાસ ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. અને તમને કંઈ ખબર હોય દૂધસાગર ડેરીના કોઈ પણ કૌભાંડને લઈને તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર ખાસ માહિતી મોકલી આપજો. ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ડૉક્ટર વર્ગીસનું જે સપનું હતું સહકારનું, એ સ્વપ્નને આપણે ફરી જીવતું કરી અને ફરી એક સારું સહકાર એ ઉત્તર ગુજરાતમાં જળવાયેલું રહે એના માટે ન્યૂઝરૂમ એ હંમેશા તત્પર છે, મહેનત કરતું રહેશે. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.
નમસ્કાર.